પરીક્ષિત, કંસે પોતાની બેન પૂતનાને બોલાવી છે અને પૂતનાને કીધું છે, બેન, મને એવા સમાચાર મળ્યા છે કે મારા કાળનું પ્રાગટ્ય થયું છે. પૂતનાએ કહ્યું, ભાઈ, જરાય ચિંતા કરીશ નહીં, તારો કાળ એ મારો કાળ છે. આવતીકાલે વ્રજમાં જવું અને જેટલાય બાળકો જ્યાં તાજા પ્રગટ થયા હોય દરેક બાળકોને મારી ના નાખું તો મારું નામ પૂતના નહીં. અને ભાઈ સાંભળ, સામાન્ય બાળક હશે દ્રષ્ટિથી મૃત્યુ પામશે અને કદાચ કંઈ પરબ્રહ્મ પરમાત્મા કે ભગવદ અંશ હશે તો સૌથી પહેલા એ તત્વ માટે હું મારા સ્થાન ઉપર વિષ લગાવીને જઈશ. અને વૈષ્ણવો, ભગવાને પૂતનાના ચતુર્થ પાન કર્યા છે. સૌથી પહેલા ઠાકોરજી દૂધપાન કરે છે, પછી ભગવાન પૈપાન કરે છે, પછી ભગવાન વિષપાન કરે છે અને છેલ્લા ઠાકોરજી પ્રાણ પ્રાણ કરે છે. દૂધપાન કરતા કરતા ભગવાન પૂતનાનું હૃદય નિર્મળ બનાવે છે. કારણ કે ભાગવતની કથા સમજાવે, ઠાકોરજી જે પણ જીવને સ્પર્શ કરે છે એ જીવને પોતાના જેવો કરે છે. પૈપાન કરતા કરતા ભગવાન પૂતનાની પ્રત્યેક ઇન્દ્રિયો નિર્મળ બનાવે છે. વિષપાન કરતા કરતા અંગમાં જે વિષ છે એનું ભગવાન પાન કરે છે અને પ્રાણ પ્રાણ કરતા ભગવાન જે ગતિ યશોદાને આપે છે એનાથી પહેલા પ્રથમ ગતિ પૂતનાને આપે છે. પણ એ પહેલા જ્યાં સુધી નંદબાબા ગોકુળમાં છે ત્યાં સુધી પૂતના ગોકુળમાં નથી આવતા, અને પૂતના મથુરામાં છે ત્યાં સુધી નંદબાબા મથુરામાં નથી આવતા. નંદ એ આનંદ છે ને પૂતના એ વાસના છે. અને ભાગવતજીનું દર્શન સમજાવે છે. અહીં કથામાં બેઠા છો, ભગવદ અનુગ્રહથી કેટલો આનંદ છે. હા, અને જેવી કથા પૂરી થાય અને કથા મંડપની બહાર જાય એટલે તરત બધું ચાલુ થઈ જાય. આ નથી, ઓલું નથી, ઓલું નથી, ઓલું નથી. હા, એમાં નંદ બાબા મત નંદ બાબા વ્રજમાંથી નીકળ્યા છે અને પૂતના મથુરાથી નીકળ્યા છે. અને પ્રયાણ કરતા કરતા જ્યાં પૂતના વ્રજમાં પધાર્યા, પરીક્ષિત, પૂતના છે રાક્ષસી, પણ સુંદર સ્ત્રીનું સ્વરૂપ ધારણ કર્યું છે. અને કોઈક વાર જીવનમાં એવું બને, અમુક વ્યક્તિ બહારથી એટલી બધી સુંદર લાગે, પણ સમય આવે ત્યારે ખબર પડે કે વ્યક્તિ કેવી છે. સાહેબ ભાઈ કે ને કે જે બહુ મીઠું મીઠું બોલે એની વાતમાં એકદમ ના આવે. અતિશય મીઠું બોલનારી વ્યક્તિ કોઈક વાર ઝેર પણ ક્યારે આપે કહેવાય નહીં.
ભાઈ, કડવું બોલેલા સારા, આખું બોલેલા સારા, મોડું બોલેલા સારા, પણ જે બહુ મીઠું બોલે ને એ મીઠું બોલનારી વ્યક્તિ ક્યારે પાછા શરીરમાં કીડા પાડી દે કહેવાય નહીં. હા, અને જ્યાં પોતાના એ વ્રજમાં પ્રવેશ કર્યો છે, રાક્ષસી પર એવું સુંદર સ્વરૂપ ધારણ કર્યું છે. ભગવાન યશોદાજીના ગોદમાં પડ્યા છે અને ઠાકુરજીના ચર્મચક્ષુ ખુલ્લા છે. જ્યાં પોતાના પ્રયાણ કરતા કરતા હાલ્યા, ભગવાન યશોદાજીના ગોદમાં પડ્યા છે, પરમાત્માના ચર્મચક્ષુ ખુલ્લા છે વૈષ્ણવો. અને ભગવાનને ખબર પડી, ભગવાને ચર્મચક્ષુ બંધ કર્યા છે. અને બંધ કરતા કરતા વ્રજમાં જેટલાય જીવોનું પ્રાગટ્ય થયું છે એ સર્વના પ્રાણ પ્રભુએ પોતાના નિકટમાં લીધા છે. અને જ્યાં પોતાના પ્રવેશ કર્યો, હળવેરીને એક રાહગીરને પૂછ્યું, ભાઈ, નંદ બાબાનો મહેલ ક્યાં આવ્યો? એક રાહગીરે કહ્યું, કોણ છો આપ? વ્રજમાં પહેલી વાર આવો છો? હા. સામે ઓલા યમલાર્જુનના વૃક્ષ દેખાય છે તે નંદ બાબાનો મહેલ છે. જ્યાં પોતાના પ્રયાણ કરતા કરતા પરીક્ષિત નંદ બાબાના નંદાલયના નિકટમાં આવ્યા, જે ભગવાન યશોદાજીના ગોદમાં પડેલા. હળવેરીને કૃપાનાથે ચર્મચક્ષુ ખોલ્યા અને જ્યાં પૂતનાને નિકટમાં નિહાળ્યા. મંગલમય ભગવાને મનમાં વિચાર કર્યો, હો, આ કયું તત્વ છે કે જે ગતિ મારે યશોદાજીને આપવાની છે એવી દિવ્ય ગતિ આમને આપવાની છે. અને ભગવાન કૃપાનાથે જોયું અને હળવે રહીને હરિએ વિચાર્યું, હો, આ તો ગત જન્મની બલિરાજાની દીકરી છે કે વામન અવતારમાં ભગવાને બલિનું સર્વસ્વ લઈ લીધેલું. અને આ લીલા બલિરાજાની દીકરી રત્નમાલા અને દીકરો સાહસિક દર્શન કરતા હતા. અને રત્નમાલાએ દર્શન કરતા કરતા જોયું કે ભગવાને બલિનું સર્વસ્વ લઈ લીધું. અને એ જ વખતે રત્નમાલાએ ભગવત દર્શન કરતા કરતા વિચાર કર્યો કે હે પિતાજી, ભગવાને મને આવો દીકરો આપ્યો હોત ને તને દૂધમાં ઝેર આપીને મારી નાખતે. અને ભગવત દર્શન કરતા કરતા બલિની દીકરી રત્નમાલાને ચિંતન વિચાર આવ્યો, રાજન, એ જ રત્નમાલા બીજા જન્મમાં કૃષ્ણ અવતારમાં પૂતના થઈને આવી છે.
અને જ્યાં પૂતના નિકટમાં આવી યશોદાજીને કીધું, માતાજી જય શ્રી કૃષ્ણ. અને યશોદાજી એટલા બધા ભોળા, પધારો પધારો પધારો, જય શ્રી કૃષ્ણ. હળવેરી નંદરાણીએ પૂછ્યું કે બેન, આપણા દર્શન પહેલી વાર કરું, આપ કોણ છો? એટલે હળવેરી પૂતનાએ કહ્યું, કેમ મને ના ઓળખી? અરે યશોદાજી, લાલાની સગ્ગી માસી થવું. એટલે નંદરાણીએ પૂછ્યું કે ભગવાનનું પ્રાગટ્ય થયું ત્યારે ક્યાં ગયા હતા? એટલે ધીરે રહીને પૂતનાએ કહ્યું કે એ વખતે મને સમય નતો, મારા કોલેજની એક્ઝામ ચાલતી હતી. હા, જ્યાં હળવે રહી પૂતનાને બિરાજમાન કર્યા, વંદન કર્યા. અને આમે તમે જુઓ કે સાચી વ્યક્તિની પાસે ખોટી વ્યક્તિ આવે ખોટું કરાવવા, એ વધારે બેસી શકે નહીં. એને ખબર છે કે અમારી અવિવેકને ખોટું પકડાઈ જશે, એટલે બને એટલી ઉતાવળ કરે. એટલે હળવીરીને પૂતનાએ કહ્યું, યશોદાજી જો આપણી આજ્ઞા હોય તો હાલું. નંદરાણી કે એમને એમ ના જવાય, જ્યારથી લાલો થયો છે ત્યારથી મુખ મીઠું કર્યા સિવાય કોઈને જવા દેતા નથી. અને અમુકને તમે જોજો, અમુક વ્યક્તિને ઘેર મહેમાન આવે ને તો ચા પાણી કર્યા સિવાય જવા ના દે. અને અમુક તો મહેમાન આવે ને બેસતા પહેલા જ પૂછે, પાણી પીશો? મહેમાનને પૂછે પાણી પીશો? મહેમાન કે પાણી નથી પીવું, એટલે જાતે ને જાતે કે ચા તો પીતા જ નહીં હોય ને. મહેમાન વિચારે કે આની ઘેર પાણી ક્યાંથી પીવાય? હા, અને જ્યાં પૂતનાએ વંદન કર્યા, કારણ પૂતનાએ વાસના છે, યશોદાજી ભક્તિ છે, ભગવાન એ બ્રહ્મ છે. અને હળવેરે નંદરાણી ઊભા થયા, નિજ મંદિરમાં મીઠાઈ લેવા ગયા અને ચારે બાજુ દ્રષ્ટિ કરી અને લાલાએ કહ્યું, માસી હવે તો રમાડવા લો. અને આમે તમે જુઓ, અમુક છોકરાઓને હાચું રડતાય આવડે ને અમુક છોકરાને ખોટું રડતાય આવડે. જે અને કહ્યું ને કે છોકરા ખોટું રડે માને ખબર પડે, બીજાને ખબર ના પડે. ઘરના વડીલો કહે કે રડે છે ને લઈ લ્યો ને, એની માને ખબર હોય. તો ધીમે રહીને કે લગ્ન કરીને આવીને ત્યારે એના બાપાએ ખોટું રડતા હતા ને હવે હા, હળવે રહીને બંને હાથ ઊંચા કર્યા અને જ્યાં પૂતનાએ ભગવાનને લીધા અને ધીમે રહીને કહ્યું, માસી બાબે પ્રેમથી રમાડજો. અને ધીરે ધીરે ભગવાનને કહ્યું ને, પૂતનાએ સાડીનો છેડો ઊંચો કર્યો, ભગવાનને જ્યાં કહ્યું ને કે દૂધપાન કરાવવા મળ્યા અને કરાવતા કરાવતા ભગવાનને આકાશ માર્ગે પૂતના લઈ જવા મળ્યા.
ભગવાન દૂધપાન કરતા કરતા પૈપાન કર્યું અને પૈપાન કરતા કરતા ભગવાન વિષપાન કરવા મળ્યા. અને વિષપાન કરતા કરતા કહે છે ને, લાલા છોડ લાલા છોડ જય રણ છોડ માખન ચોર.
લાલા છોડ લાલા છોડ જય રણ છોડ માખણ ચોર.
લાલા છોડ લાલા છોડ જય રણ છોડ માખન ચોર.
લાલા છોડ લાલા છોડ જય રણ છોડ માખણ ચોર.
લાલા છોડ લાલા છોડ લાલા છોડ. લાલો કે માસી મને પકડતા આવડે છે, છોડતા આવડતું નથી. અને માસી હું જેને પકડું છું એને કોઈ છોડતું નથી અને હું જેને છોડું છું એને કોઈ પકડતું નથી. માસી હું જેને પકડું છું એને કોઈ છોડતું નથી અને હું જેને છોડું છું એને કોઈ પકડતું નથી. લાલા છોડ લાલા છોડ
લાલા છોડ લાલા છોડ.
લાલા છોડ તારામાં જોડ.
લાલા છોડ તારામાં જોડ.
લાલા છોડ તારામાં જોડ.
લાલા છોડ તારામાં જોડ.
લાલા છોડ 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 કરતા ભગવાન પૂતનાના પ્રાણ ચૂસવા મળ્યા. અને પ્રાણ ચૂસતા ચૂસતા ગોકુળમાં કંસનો બગીચો છે. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.